આજે મોરબી માળિયા પાંચ સાહીઠના સક્રિય સભ્યો, એટલે કોઈ સો બનાવ્યા, બસો બનાવ્યા, પાંચ હજાર, એવા ચારસો કાર્યકર્તાનું અહીંયા સંમેલન હતું અને એમાં લગભગ ત્રણસો ને એંસી જેટલા હાજર હતા. અને છેલ્લા ત્રણ વર્ષમાં જે સંગઠને કામ કર્યું એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભા, સંસદમાં એ એની ટર્મ પૂરી થઈ એટલે એનું પણ સન્માન હતું. અને જે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જે સારી જે રામયાત્રા, જે રામનવમીની યાત્રા નીકળી એમનું પણ સન્માન હતું. અને સારી રીતે આ કાર્યક્રમ જે થયા છે એના માટે એનું બધાનું સન્માન કર્યું.
શું કહેશો, જે સક્રિય કાર્યકર્તાના આગામી દિવસોમાં તમે કીધું હાકલ કરી છે ચૂંટણી માટે?
આગામી દિવસોમાં નગરપાલિકા, બોલો કોર્પોરેશન, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જે પણ ચૂંટણી આવે એ સારી રીતે ચૂંટણી આપણે જીતી અને સારી રીતે જે વિકાસના કામ થાય છે અત્યારે જે પણ ચાલુ છે એ જવાબદાર અહીંયા જે ચારસો જે સક્રિય સભ્ય હતા એમાં બધા હોદ્દેદારો આવી જાય, એમાં ગામનો સરપંચ આવી જાય, ધારાસભ્ય આવી જાય. આજે સક્રિય સભ્યનું સન્માન હતું, એ સારા વિકાસના કામ ક્વોલિટી થાય એવી સૂચના ભારપૂર્વક આપી.
ઓકે, તમે પછી બીજા જે પ્રશ્નો હોય પ્રશ્નો હોય પ્રશ્નો માટે પણ તમે હાકલ કરી છે.
આગામી સમયમાં વિકાસના કામ
હા,
આગામી જે ભાજપનો કાર્યક્રમો ક્યાં ક્યાં છે?
કોઈ આગામી કાર્યક્રમ વિકાસ, એક વર્ષ વિકાસના કામ અને મોરબીને શાંતિ.
કયા કયા કામ?
આગામી દિવસોમાં લગભગ મોરબીને આપણે આખું પ્લાનિંગ સતર્ક કામનું પ્લાનિંગ કર્યું છે. એના પાંચથી છ કામના તો હમણાં ટેન્ડર બહાર પડી જશે. એમાં મોટા મોટા બ્રિજ છે, કેનાલ રોડ છે, ઉમિયા બ્રિજ છે, ગાર્ડન છે, પાણીની યોજના જે પાનેલી તળાવ વર્ષોથી જે પડ્યું હતું મોરબી સ્ટેટનું, એને આખું પચાસ કરોડના ખર્ચે એ સમાકાંઠે એ પાણી બધું એને સમાકાંઠાને મળે અને એ પાણી વધે એ ગામને મળે. એટલે આ જે બધું પ્લાનિંગ છે ગઈ ગયા બજેટમાં લેવાળું, એ બજેટના કામ એક વર્ષમાં ઓછામાં ઓછા પિચાસી ટકા પૂરા થાય એનું આખું પ્લાનિંગ છે.